ગુજરાતમાં વરસાદ આવે એટલે મેટ્રો સિટીમાં ખાડા પડવા, રસ્તાઓ બગડી જવા, મેટ્રો સિટી પાણી પાણી થઈ જવું તે પરિસ્થિતિ દર વર્ષે સર્જાતી હોય છે. તે પછી કોઈ પણ મેટ્રો સિટી જ કેમ ન હોય, અમદાવાદ હોય, વડોદરા હોય કે સુરત હોય કે પછી રાજકોટ હોય, જેમાં આ વખતે સુરતમાં જબરજસ્ત દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. ચારે બાજુ સુરત પાણી પાણી માં ખાબકી ગયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને તે વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ દિલ્હી આવીને તાત્કાલિક ધોરણે સુરતની મુલાકાત લીધી હતી. પરંતુ તે વચ્ચે સૌથી મોટા પ્રશ્નો એ ઉઠી રહ્યા છે કે તાજેતરમાં જે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, એ gopal italiya દ્વારા હજુ સુધી સુરતના આ પૂર મુદ્દે કોઈ પણ નિવેદન નથી આપવામાં આવ્યું, સુરતની મુલાકાત નથી લેવામાં આવી. જ્યારે આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ તો સતત જો કોઈ પણ ગુજરાતમાં ઘટના ઘટે છે, દુર્ઘટના ઘટે છે તો તેઓ સતત પોતાના નિવેદનો આપતા હોય છે, પરંતુ આ વખતે ઈશુદાન ગઢવી સિવાય અન્ય નેતાઓ ચૂપ બેઠા છે તે એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Surat જે રીતે હાલમાં પાણી પાણી ચારે બાજુથી થઈ ચૂક્યું છે, દયાવહ સ્થિતિ સુરતના સ્થાનિકોની જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં તો અત્યંત દયનીય સ્થિતિ લોકોની જોવા મળી રહી છે અને બીજી બાજુ સ્થાનિકોના મનમાં એક પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે કે વિસાવદરમાં તાજેતરમાં જે gopal italiya દ્વારા જીત મેળવવામાં આવી તે gopal italiya હાલમાં એ સુરતના પૂર મુદ્દે ચૂપ કેમ બેઠા છે? અને તેમની સાથે સાથે અન્ય આમ આદમી પાર્ટીના નેતાઓ જે જો કોઈ ગુજરાતમાં દુર્ઘટના ઘટે છે તો સરકાર સામે આક્ષેપો કરતા હોય છે, સરકારને પ્રશ્નો કરતા હોય છે, છતાં એ આપના નેતાઓ હાલમાં ચૂપ કેમ બેઠા છે તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં સુરતના સ્થાનિકોના મનમાં ઉદ્ભવી રહ્યો છે. અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ સુરત ખાતે 19 વિસ્તારોમાં મુલાકાત લીધી છે. એટલે કે આમ આદમી પાર્ટીમાંથી માત્ર પ્રદેશ અધ્યક્ષ દ્વારા જ સુરતના એ પૂરની જે દયનીય સ્થિતિ જોવા મળી રહી છે એ વિસ્તારોમાં તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી છે. તો સીધા ઈશુદાન ગઢવી પાસેથી જ સુરતમાં જે છે તે 19 વિસ્તારોની મુલાકાત લેવામાં આવી છે.
સુરતની હાલત બહુ અત્યારે ખરાબ થઈ રહી છે. અમે 2 દિવસથી પાર્ટીના કામમાં દિલ્હી હતા, પણ માનનીય અરવિંદ કેજરીવાલજીને પણ ત્યાં બેઠા હતા અને સુરતની એમણે ચિંતા કરી કે સુરત ડૂબી રહ્યું છે. તો આજે દિલ્હીથી સીધો મારે અહીંયા સુરત આવવાનું થયું. આપ જોઈ રહ્યા છો, પોતાના અંગત સ્વાર્થ માટે મળતિયાઓની ટીપીઓ ગોઠવવા માટે આ ગરીબો પ્રજાઓ જેટલી છે એને, કારણ કે એ જે ખાડીના પાણી છે એ પાણીના વહેણ આ લોકોએ બદલવાની કોશિશ કરી પોતાના મળતિયાઓ.
મારે કહેવું છે કે ગરીબોને તો કમસે કમ છોડી દઈએ આપણે. આજે અહીંયા તમે આ પાણી જોઈ રહ્યા છો, આ પાણી હજી તો 2 દિવસમાં ઉતરી ગયું છે અને દર વર્ષે પૂર જેવી સ્થિતિ થાય. હવે આ પૂર જેવી સ્થિતિ શું કામ થાય છે? આ લોકો તો ક્યાં જશે? ગરીબો ગરીબો કોને કહેશે? આમનો એક દિવસ મતદાનના દિવસે ઉપયોગ લેવાય છે, પછી લેવાતો જ નથી. તમને આશ્ચર્ય થશે, થાય છે કેમ? આ માનવ સર્જિત પૂર આવે છે દર વર્ષે સુરત. મને ખબર છે, હું પત્રકાર હતો 2006માં આવી જ રીતે માનવ સર્જિત પૂર હતું અને આખું ડૂબતું હતું, આખું સ્ટેશન, રેલવે સ્ટેશન ડૂબવા માંડ્યું. આનું એક કારણ એ પણ છે કે ભાજપ છે એ આ 8 મહાનગરપાલિકાના કોર્પોરેશન પાસે 400 કરોડથી વધારાનું ફંડ લે છે વર્ષે. હવે આ કોન્ટ્રાક્ટરો ફંડ આપશે તો કામ શું કરવાના? અને પોતાના મળતિયાઓ માટે ટીપીઓ ફેરવશે. એટલે જ્યાં વાંકડા છે ત્યાં રસ્તે પાણીની નિકાલની વ્યવસ્થા હોય છે ત્યાં એ દબાણ કરશે. એટલે આ સ્થિતિ છે. આજે અહીંયા મારે મંત્રીશ્રીને કહેવું છે, અહીંયા મુખ્યમંત્રીશ્રીને કહેવું છે કે એક દિવસ અહીંયા રહેવા આવો, ખાલી ઊભું નથી રહી શકાતું. તમારા ઘરના બંગલાઓ જે સુરતમાં મંત્રી રહે છે, કેન્દ્રીય મંત્રીઓ રહે છે, એના બંગલામાં તો મેં અત્યારે તપાસ કરી તો કે અહીંયા તો ચકાચક છે. તમારું ગામ ચકાચક, ટેક્સ આમને લો, ભરવાનું આમને, ચુકવણી આમને કરવાની અને મજા તમારે લેવાની. આજે આપણે કમસે કમ ટ્રિપલ એન્જિન, ડબલ એન્જિનની સરકાર હોય તો વિકાસ થાય. આ વિકાસ દેખાય તમને? આમાં પાણી જ ભર્યું છે. આ રસ્તો છે, મેન રસ્તો છે, અને આમાં કઈ રીતે જશે? બોટથી ચાલવું પડશે. દર વર્ષે પાછું થાય છે અને દર વર્ષે પાછા નવા વાયદાઓ આવે છે. અને તાપી નદીની સ્વચ્છતા અભિયાન માટે જળકુંભી કાઢવા માટે 1000 કરોડ રૂપિયા લઈ આવ્યા, નાખે આખું 1000 કરોડ, પાછું 1000 કરોડ લઈ ગયા પાછા ઘરે પોતાના. તમે વિચાર કરો કે સમસ્યા આવે, એ સમસ્યાના નામે પાછા રૂપિયા લઈ આવે. કેટલા હોશિયાર છે ભાજપ. પણ એ રૂપિયા ખાઈ જાય અથવા વપરાઈ જાય તો સમસ્યાનો અંત ન આવે. પાયાની સુવિધાઓ સાહેબ, આજે અમેરિકા ક્યાં પહોંચી ગયું, જાપાન ક્યાં પહોંચી ગયું, ને આપણી આ જનતા જુઓ તો 2 ટકના ખાવામાં પાણી ઘરમાં ઘૂસે છે. આ સ્થિતિ આપણે છીએ. અને ડબલ એન્જિનનો હશે, ટ્રિપલ એન્જિનનો વિકાસ, 30 વર્ષથી વિકાસના નામે એન્જિન જ ખોટકાઈ ગયું છે. મારી વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને તાત્કાલિક ધોરણે સુરત માટે એક રાહત પેકેજની જાહેર કરે. આજે સ્થિતિ બહુ જ ખરાબ છે અને મુખ્યમંત્રીશ્રી અહીંયા નિવેદન આપે, અહીંયા ગેરંટી આપે કે આવતા વર્ષ સુધીમાં કાયમી ધોરણે આ પૂરની પરિસ્થિતિનો અંત લાવે. અને માત્ર અહીંયા જ નથી, ઘેડ માધવપુર જેવા બધા જગ્યાએ ઘેડ છે, કારણ કે આ લોકો પોતાના ફાયદા માટે કરે છે. પણ મારે સુરતની જનતાને પણ એક વિનંતી છે કે અમે વિપક્ષમાં અહીંયા છીએ, મજબૂતાઈથી વિપક્ષનો અવાજ અહીંયા સુરત બને છે.
6 મહિના પછી ચૂંટણી છે અને ભાજપની એક જ દવા છે, વિસાવદરની જેમ તમે લાત મારો ને તો એ કામ કરતા પેરિસના રસ્તા બનાવવાની વાતો કરશો. અહીંયા તમે એકવાર ભાજપને ભગાડો, આમ આદમી પાર્ટીનું કોર્પોરેશન બનાવો તો આ બધી સમસ્યા એક વર્ષની અંદર સોલ્યુશન થઈ શકે એમ છે. નથી થઈ શકે એમ નથી, રાજ્ય સરકાર પાસે પણ અમે કરાવી દઈશું, પણ 5 વર્ષ સુધી એ લૂંટશે ને એક વર્ષે અહીંયા પૈસાની, રૂપિયાની, ભ્રષ્ટાચારની રેલમ ચર્ચા અને પછી ખાઈ જાય 5 વર્ષ. આજે આ સ્થિતિ છે. કમસે કમ ગરીબો, વંચિતો, શોષિતો અહીંયા પીડિત છે. આ માનવ સર્જિત પૂર છે. ખાડીમાંથી પાણીના જે વહેણ છે એને તમે ફેરવી શકો, ફેરવીને તમારા લાભ માટે તમે ફેરવો તો પાણી છે એ તો બરાબર છે. એટલે આનો કાયમી ધોરણે નિકાલ આવવો જોઈએ. મારી વિનંતી છે, મેં આમ આદમી પાર્ટીના અહીંયા આગેવાનો પણ છે, મારા વિપક્ષના નેતાશ્રી છે, પૂર્વ વિપક્ષના નેતાશ્રી છે, હોદ્દેદારો છે, એમણે પણ કહું છું સતત આપણે માત્ર રાજનીતિ નથી કરવી, લોકોની સેવા કરવાની છે, સતત લોકોની વચ્ચે રહેવાનું છે, એમની મુશ્કેલી આપણે સાંભળવાની છે અને વિપક્ષની ભૂમિકા અદા કરાવવાની છે. અહીંયા એમના કારણે દવાની આ બધી વ્યવસ્થાઓ પણ વિપક્ષના અમારા આગેવાનોએ કરાવડાવી છે. પણ એ પૂરતું નથી, કાયમી નિકાલ કરવાનું કામ કોર્પોરેશનનું, સરકારનું. અને મંત્રીઓ કેન્દ્રમાં બની ગયા પણ સુરતને ડૂબતું મૂકી દે છે. આ અફસોસની વાત.
ચાલુ થઈ જાય. એ પેલા કાંઈ ના.
કેટલા દિવસમાં આપણે શું શું અત્યારે કામગીરી કરી?
એક ધીમેરો લાવ, અગાડી માણસ જાય કે આ બાજુથી લઈ લો, આ બાજુથી લઈ લો.
તો આ પાણી
બધા લોકોને બાટલો.
તો આમાં પાણી વહેંચવાની વ્યવસ્થા મશીનોની
ગાડીનું લેવલ નીચું જાય ને આની જેમ
પાણી માટે આપણે
આપણે છે ને વરસાદમાં પાણી માટે કોઈ પીવામાં પાણી માટે હજી અત્યારે નહીં થાય, ચાલુ વરસાદ છે એટલે વરસાદ નહીં થાય, સ્ટોર થશે પછી થશે. અમે અમારું મેડિકલ છે, હું ડૉક્ટર છું અને ઘણી અમે બ્લડ સેન્ટર અહીંયા આપણું મારું કામ એટલું છે કે અહીંયા કોઈ રોગચાળો નહીં થાય, ડેન્ગ્યુની કે મેલેરિયાની કે કોલેરાની કે અથવા તો કોઈ જે ઝાડા ઉલટીના કેસ નહીં, એની માટે મારી પાસે મારી ટીમ એટલું પ્રોગ્રામ છે કે ડેઈલી આવતું આવતું એટલો એરિયા તો કવર કરી જ રહે છે અમે કે ડેઈલીનું અમને ખબર પડી જાય કે અહીંયા ચાર તાવના કેસ છે તો અમે ડેઈલી નાખી દઈએ, ઝાડા ઉલટીના કેસ છે અમે આપી દઈએ. ઝાડા ઉલટીના એક એરિયાની અંદર 5થી વધુ કેસ આવશે, 2થી વધુ, 3થી વધુ, એક ટ્રેક્ટર ની બંને આવશે, પાણીના સેમ્પલ લેશું અને એ પાણીના સેમ્પલ પરથી અમને ખબર પડી જાય કે પાણી ગંદુ વાપરવામાં આવે છે કે સારું. પાણી ગંદુ ના વપરાય એની માટે આ લોકોએ ઓલરેડી પાણી આવ્યું કોલિન ટેબ્લેટ આપી દીધી.
આની પાણીની વ્યવસ્થા શું અત્યારે આપણે કરી છે પીવા માટે?
પીવાના પાણી માટે ડેઈલી આપણે ટેન્કર જાય છે, જે આ ફાયર નિગમમાંથી જાય છે.
મિનરલ એ આ ટેમ્પરરી 8-10 દિવસ.
હા, મિનરલ વોટર. હા, એ જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી. પછી મ્યુનિસિપાલિટીનું પાણી નહીં વપરાવો ચાલુ ચાલુ થઈ જશે. ફૂડ માટેની વ્યવસ્થા ચાલુ છે. વેટ ફૂડ આપે છે આપણું વોર્ડ ઓફ સિક્સના લોકો, અને કોરોના છે જે લોકોને અહીંયા છે એ લોકોનું તો વર્ષ વર્ષનું રાશન હોય, બરાબર. ડીજે બ્લુટૂથનું ટાઈમ એટલું જોઈએ એટલું મળી રહેશે. ઇવન અમારી પડી બી રહેશે, થોડી ઘણું અમારી પાસે પડ્યું બી હશે, કોઈને વધારે જોઈતું હોય. એટલે કોઈ જગ્યાએ એવું નથી કે
બધા.
અમે ગોળીના માણસ લઈ લઈએ કે કોઈ જગ્યાએ રોગચાળો નથી.